વડોદરા વકીલ મંડળની ચૂંટણીની આજે ચૂંટણી યોજાઈ હતી. બાર એસોસિએશનના પ્રમુખ સહિતની અઢાર બેઠકો માટે કુલ બેતાલીસ ઉમેદવારોએ દાવેદારી નોંધાઈ છે. આજે સવારથી જ વડોદરાની નવી કોર્ટમાં મતદાન માટેની રીતસરની લાઈનો પડી હતી. સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન ચાલશે. કોરોનાના નવા વોરિયન્ટને જોતા મતદાન મથક પર માસ્ક અને સેનેટાઈઝરની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં ગેરરીતિના આરોપ ન લાગે તે માટે મતદાન મથકોને સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે. ચૂંટણીમાં ત્રણ હજાર પિસ્તાલીસ વકીલો મતદાન કરશે. આજે સાંજે પાંચ વાગ્યે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી મતગણતરી યોજવામાં આવશે. કોરોનાની મહામારીને ધ્યાનમાં લઈને આરોગ્યને લગતી ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આજે કોર્ટ સંકુલમાં આખો દિવસ ભારે ઉત્તેજના રહી હતી.
ટોટલ વોટર્સ ત્રણ હજાર પિસ્તાલીસ છે અને એકતાલીસ ઉમેદવારો છે, જેમાં આઠ પોસ્ટ છે. આઠ આઠ પોસ્ટમાંથી છેલ્લી જે બે પોસ્ટ છે, મેનેજિંગ કમિટી જનરલ, એમાં દસ મત આપવાના હોય છે અને મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ છે, એમાં બે મત આપવાના હોય છે. આખરે જીત તો વકીલોની થવાની છે અને વકીલ મિત્રો બહુ જ વિચાર કરીને, કે બુદ્ધિજીવી વર્ગ છે જે ખૂબ જ વિચાર કરીને દર વર્ષનું એ જોઈને જ મતદાન કરતા હોય છે. એટલે જે જે કોઈ પણ કામ કરશે વકીલો માટે એ જ જીતીને આવશે. પાંચ વાગ્યા સુધી તો મતદાન ચાલશે. એ થઈ ગયા પછી લગભગ સાતેક વાગે અમે કાઉન્ટિંગ ચાલુ કરીશું. પછી એ જોઈએ કેટલે સુધી ચાલે છે, પણ દર વખતનો અંદાજો લઈએ તો એકથી બે વાગે છે રાતના ડિક્લેર કરતા. એ લોકો આજે તો મતદાન નહીં કરી શકે, જે લોકોએ ફી નથી ભરી એ. પણ એટલી જ અપીલ કરવા માગીશ આ બારનો સભ્ય તરીકે કે ભાઈ, આપણે ચૂંટણીની રાહ ન જોતા વેળાસર ફી ભરી દઈએ, કે ફી ભરીએ છીએ આપણે બાર એસોસિએશન માટે, ના કે ખાલી મતદાન પૂરતી. એટલે વેળાસર આપણે ફી ભરી દઈએ, ભલે મતદાન થાય ના થાય, ઇલેક્ટ ચૂંટણી થાય ના થાય એ પછીની વાત છે, પણ એક સભ્ય તરીકે આપણી જવાબદારી સમજીને આપણે વેળાસર ફી ભરી દઈએ તો ખૂબ જ સારું રહેશે. જે પણ ટેકેદારો છે કે ઉમેદવારો છે એમને ખાલી એટલી જ અપીલ કરીશ કે તેઓ મતદારોને અડચણરૂપ ના થાય, તેઓ મતદારો શાંતિથી પહોંચી શકે અંદર અને વોટ આપી શકે એટલું જ કાળજી રાખે. બાકી દરેક મતદાન વ્યવસ્થિત થવાનું છે અને નિષ્પક્ષ રીતે થવાનું છે, એટલો વિશ્વાસ રાખી વ્યવસ્થિત થવા દેજે. અંદર સીસીટીવી કેમેરા લગાડેલા છે, જેનું લાઈવ સ્ટ્રીમિંગ પણ ચાલી રહ્યું છે. આપ બીજી રૂમમાં જશો તો ત્યાં આપને દેખાશે પ્રોજેક્ટર પર કે આખું મતદાન મથક આપને દેખાશે કે શું ચાલી રહ્યું છે અંદર લાઈવ. અને માસ્ક પણ આપણે આપેલા છે દરેક મતદારોને કે ભાઈ, તમે માસ્ક પહેરો અને પછી જ અંદર જાઓ.